પંચમહાલના શહેરા ખાતે આવેલા પાનમ ડેમમાં પાણીની ભારે આવક નોંધાઈ. પાનમ ડેમમાં પાણીની આવક થતા ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમના 4 દરવાજા 6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. પાણીની આવકને પગલે ડેમમાંથી 32.24 હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું. હાલ ડેમમાં 12.58 હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ. પાનમ ડેમમાં પાણીની જળસપાટી 127.30 મીટર પર પહોંચી છે. ડેમમાં 127 મીટરનું રૂલ લેવલ જાળવવા પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડાતા નદી કાંઠાના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. તો પાનમ ડેમમાં પાણીની ભારે આવક નોંધાઈ રહી છે. ડેમના 4 દરવાજા 6 ફૂટ સુધી ખોલવાની ફરજ પડી રહી છે. શહેરામાં ધોધમાર વરસાદ, પંચમહાલમાં સાર્વત્રિક વરસાદને કારણે ડેમમાંથી 32.24 હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પંચમહાલમાં વરસાદી પાણીથી ઘોઘંબાનો કરાડ ડેમ છલકાયો છે. હાલમાં ડેમમાં 1515 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. કાલોલ અને ઘોઘંબાના ગામને હાલ તો એલર્ટ કરવામાં આવ્યા છે. તો પંચમહાલના ઘોઘંબામાં સાર્વત્રિક વરસાદ અને કાલોલ ઘોઘંબાના તમામ જે ગામ છે તેઓને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. કરાડ ડેમ હાલ તો નવા નીરની આવકને કારણે ઓવરફ્લો થઈ રહ્યો છે. કરાડ ડેમના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જે આસપાસ વસેલા ગામ છે તમામ ગામને હાલ એલર્ટ કરવામાં આવ્યા છે. તો પંચમહાલમાં ધોધમાર વરસાદ છે. ડેમમાં 1515 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. અને જે રીતે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, આસપાસના ગામોને હાલ તો તંત્ર દ્વારા સૂચિત કરી દેવામાં આવ્યા છે એલર્ટ રહેવા માટે. સંવાદદાતા વિવેક સુથાર છે ફોનલાઈન પર. વિવેક, પંચમહાલમાં પણ ધોધમાર વરસાદ છે અને તેને કારણે કરાડ ડેમ ઓવરફ્લો થયો છે. શું પરિસ્થિતિ છે હાલ?
જી, વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદને કારણે અને ઉપરવાસના વરસાદને કારણે કરાડ ડેમમાં પાણી આવ્યા છે. હાલ સિઝનમાં વરસાદ થતા ડેમ ભરાયો હતો અને હાલ જે ઉપરવાસના વરસાદને કારણે 1515 ક્યુસેક જેટલી આવક નોંધાઈ રહી છે. ત્યારે ડેમના જે દરવાજા છે મુખ્ય ઓવર થઈ રહ્યા છે, જેના લીધે કરણ નદીમાં પાણી આવી રહ્યું છે. હાલ કરણ નદીમાં પાણી આવવાને લીધે તંત્ર દ્વારા આજુબાજુના ગામોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. જી,
ધન્યવાદ વિવેક. તો પંચમહાલના હડફ ડેમમાં પણ પાણીની આવક વધી રહી છે. પાણીની આવક થતા ડેમના 3 ગેટ 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. હડફ ડેમમાં 10.81 હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમની સપાટી 166.20 ફૂટ પર પહોંચી છે. ડેમનું 166.20 ફૂટનું રૂલ લેવલ જાળવવા માટે પાણી છોડવામાં આવ્યું. છેલ્લા એક સપ્તાહથી પડી રહેલા વરસાદને લઈને ડેમમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે.